હિન્દુ ધર્મમાં વસંત પંચમીનું વિશેષ મહત્વ રહેલું છે. આ દિવસે મા સરસ્વતીની ખાસ ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે તમે વિશેષ વસ્તુઓનું દાન કરો છો તો અનેક શુભ ફળ મળે છે. આ સાથે વસંત પંચમીના દિવસે તમે પીળા રંગના નવા કપડાં પહેરો છો તો શુભદાયી સાબિત થાય છે. આ સિવાય વસંત પંચમીના દિવસે તમે કઈ કઈ વસ્તુનું દાન કરશો તો ધન ધાન્યમાં ઝડપી વૃદ્ધિ થશે, ચાલો જાણીએ. અને એ પણ જાણીએ કે શું કરશો તો મા સરસ્વતીની કૃપા પ્રાપ્ત થશે. દર વર્ષે વસંત પંચમીનો તહેવાર મનાવવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને વિદ્યા અને કલા દેવી સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. આ માટે આ દિવસને શ્રી પંચમીના નામે પણ ઓળખવામાં આવે છે. વસંત પંચમીના દિવસે નવા કાર્યોની શરૂઆત કરો છો તો તે શુભ માનવામાં આવે છે. ખાસ કરીને નવી વિદ્યાનો આરંભ કરવો, નવું કામ શરૂ કરવું, બાળકોની બાબરી, અન્નપ્રાશન સંસ્કાર, ગૃહપ્રવેશ તેમજ બીજા કોઈ અનેક પ્રકારના શુભ કામ કરવામાં આવે છે. વસંત પંચમીના દિવસે કેટલીક વસ્તુઓનું દાન ખાસ કરવું જોઈએ. શિક્ષા સાથે જોડાયેલી વસ્તુઓ. વસંત પંચમીના દિવસે શિક્ષા સાથે જોડાયેલી વસ્તુઓનું દાન કરો છો તો અનેક રીતે શુભ માનવામાં આવે છે. આ વસ્તુનું દાન કરવાથી વ્યક્તિને કરિયરમાં સફળતા મળે છે અને સાથે નોકરીમાં પ્રમોશન પણ મળી શકે છે. પેન ચોપડી. વસંત પંચમીના દિવસે તમે કોઈ ગરીબ વ્યક્તિને પેન ચોપડીઓ તેમજ પેન્સિલનું દાન કરો છો તો માતા સરસ્વતીની કૃપા હંમેશા બની રહે છે. આ સાથે દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. ધન. વસંત પંચમીના દિવસે તમારી શક્તિ અનુસાર તમે પૈસાનું દાન કરો. આ દિવસે પૈસાનું દાન કરો છો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ સાથે ધનમાં વૃદ્ધિ પણ થાય છે. વસંત પંચમીના દિવસે તમે કોઈને પૈસાનું દાન કરો છો તો હંમેશા તિજોરી રૂપિયાથી ભરેલી રહેશે. અનાજ. વસંત પંચમીના દિવસે અનાજનું દાન કરવાનું પણ મહત્વ રહેલું છે. ધાર્મિક માન્યતા અનુસાર વસંત પંચમીના દિવસે અનાજનું દાન કરવાથી ઘરનો ભંડાર હંમેશા માટે ભરેલો રહે છે. આમ કરવાથી ઘરમાં અનાજ ખૂટતું નથી. પીળી વસ્તુનું દાન કરો. વસંત પંચમીના દિવસે પીળી વસ્તુનું દાન કરો. પીળી વસ્તુમાં તમે મીઠાઈ, વસ્ત્રનું દાન કરી શકો છો.
વસંત ઋતુની શરૂઆત મહામાસની પંચમી તિથિ એટલે કહેવાય કે શ્રી પંચમી અથવા તો વસંત પંચમી. વસંત પંચમીના દિવસે તમે દેવીમાં સરસ્વતીની આરાધના કરી શકો છો, કામદેવ અને રતિની પૂજાપાઠ વિધિ કરી શકો છો. આગળ વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓ, શિક્ષકો જો કળાની ક્ષેત્રમાં જોડાયેલા છે, સંગીત યજ્ઞો, એ બધા જ આ દિવસનો વિશેષ કરીને સરસ્વતીની સાધનામાં ઉપયોગ કરે છે. શ્રેષ્ઠ કરી અને પીળા વસ્ત્ર ધારણ કરવા, પીળા કલરના નૈવેદ્યમાં સરસ્વતીને અર્પણ કરવા, પીળા કલરના પુષ્પ અર્પણ કરવા અને આખો દિવસ આદ્યશક્તિમાં સરસ્વતીની સાધના કરવી.
વસંત પંચમીના દિવસે વણ જોયું મુહૂર્ત પણ હોય છે, પણ આ વખતે વસંત પંચમીનો દિવસ એટલો સારો નથી, કારણ કે તિથિ છે એ ભાગી તિથિ છે. છતાં પણ કોઈ શુભ કાર્ય કરવું જ હોય તો 9:15થી લઈ અને 12:30 સુધી આપ કોઈ પણ શુભ કાર્ય કરી શકો છો. વસંતપંચમી એ કોઈ તહેવાર નથી, પણ વસંતપંચમી એટલે જ્ઞાન સાથે, વર્તક સાથે દેવી સરસ્વતીની શક્તિની ઉપાસના છે.